ક્રોધ એક એવી અવસ્થા છે જેમાં જીભ એ મગજ કરતાં વધુ ઝડપે કામ કરે છે. તમે ભૂતકાળને ક્યારેય બદલી શકવાના નથી, પણ તમે વર્તમાનકાળનો ચોક્કસ વિનાશ નોતરી બેસશો જો ભવિષ્યકાળની જ ચિંતા કર્યા કરશો. પ્રેમ આપશો તો પ્રેમ જ મળશે અને ઈશ્વર પણ એવી જ વ્યક્તિને શ્રેષ્ઠ ફળ આપે છે કે જેણે બધું જ ઈશ્વર પર છોડી દીધું છે. દરેક મનુષ્યની સ્મિતની ભાષા એક જ છે. સ્મિત એ ઈશ્વરનું સૂર્યકિરણ છે. જાદુની ઝપ્પી કોઈને ભેટવું એ એક ઉત્તમ ભેટ છે. કોઈ પણ પ્રસંગે એ ભેટ આપી શકાય અને એની અતિ સરળતાથી આપલે થઈ શકે એવી અમૂલ્ય ભેટ છે. દરેક વ્યક્તિને પ્રેમ આપવો જોઈએ અને ખાસ કરીને એવા વ્યક્તિને જ્યારે તે પ્રેમને લાયક ન હોય. એવું કરવાથી એ વ્યક્તિમાં ધીરે ધીરે બદલાવ આવવા લાગશે અને એક દિવસ એ તમારા પ્રેમને લાયક બની જશે. તમારી પાસે જે છે એના માટે ઈશ્વરનો આભાર માનો અને તમને જેની જરૂર છે એના માટે ઈશ્વરમાં શ્રદ્ધા રાખો. જો તમે ગઈકાલના પસ્તાવા અને આવતીકાલની ચિંતાઓથી હૃદયને ભરી રાખશો તો જેના માટે તમે ઈશ્વરનો આભાર માની શકાય એવી આજ ગુમાવી બેસશો. માણસ બાહ્ય દેખાવ જુએ છે, જ્યારે ઈશ્વર તમારી અંતરાત્મા જુએ છે. જે તમે આજે પસંદ કરશો એની અસર તમારી આવતીકાલ પર પડવાની છે. એટલે હંમેશા શ્રેષ્ઠ અને સુંદર પસંદ કરો. હસવા માટે થોડો સમય કાઢો, કારણ કે હાસ્ય એ આત્માનું સંગીત છે. પ્રેમ જ એક એવી વસ્તુ છે જે વાપર્યા પછી ઘટતી નથી પણ વધે છે. કોઈના પર ગુસ્સામાં હો એવી પ્રત્યેક મિનિટમાં તમે સુખની પચાસ સેકન્ડ ગુમાવો છો, જે તમે ક્યારેય પાછી મેળવી શકવાના નથી. એટલા માટે તમે ગુસ્સા પર કંટ્રોલ કરવાની કોશિશ કરો. ધ્યાન એ આત્માને શુદ્ધ અને શાંત કરવાનો સરળ રસ્તો છે. રોજ વીસ મિનિટ એકાંતમાં બેસો, પોતાની જાતને સમજો, પોતાની અંતરાત્મા સાથે વાત કરો, પોતાની જાતને પૂછો કે આજે તે કેટલા સારા કામ કર્યા અને તે કેટલા ખરાબ કામ કર્યા. ધ્યાન કરવાથી તમારું મન શાંત થઈ જશે અને ધીરે ધીરે તમે તમારા ગુસ્સા ઉપર કંટ્રોલ કરી શકશો. તમે જોશો કે તમારામાં બદલાવ આવી રહ્યો છે અને તમે જીવનને વધુ સારી રીતે માણી રહ્યા છો. તમે શ્રેષ્ઠ જીવન જીવો એવી આશા સાથે મનની ગહેરાઈના વંદન.